ભણા, પેલો મુસાર ખરો ને એને ઘેર આવી ગયો તો સમાચાર મળ્યા છે.
કને કીધું, કને કીધું આવી ગયો? હા,
અલે ભણા, ગામમાં ગમે તે થાય પણ સરપંચના કોને વાત તો આવી જાય. ભલે એને ખાનગી રાખ્યું છે કે કોઈને ખબર નહીં પડે, પણ બધા તારા મામાના માણસો મેકલેલા જ છે.
આ જોજો મુસાણ, ગમે તો ઘેર આવ્યો હોય કે ગમે તો ખૂણા પેહી ગયો, આ જવાનું તો સાજી ના કણ
ડાયરેક્ટ એનાય નહીં જવું, નકા ખેમા મૂર્તન જેવું થાય છે, ઉભો રહેતો નહીં કે પડતું નહીં.
તાણે.
એટલે આપણા ખરા ને બાબુરા બંડલ નું મોકલ્યા ટપાલી બનાવી નીકળ કે ભાઈ કરવાનું હું છે, સરપંચ ના ન્યાયનું કરવાનું હું છે.
હા બાબુજી, બાબુજી તમે કહો કે બાબુજી તમે સમાચાર લ્યો તો ખબર પડે શું કરવું શું ના કરવું. એમને
ભણા જતા તો નહીં જ કરવાના. સરપંચ ના ખરા ને આ લોચો તો ઈવણ કાઢ્યા આગળ છૂટકો જ નહીં. આબરૂ કાઢી છે ને એટલે એનો ન્યાય તો લીધા આગળ મેલવાનો નહીં. કે તો ગોમ છોડ કે તો ન્યાય આલ.
વાત સાચી છે, દેખાતો શું બાબુજી
બસ તમે તાર ઓબાના સોયલા બેઠા રહો.
તાણ શું કરવાનું?
બેઠામાં બેઠામાં તો બીજોનો દાંત વરસ છે.
એમ નહીં, શોકન જઈને તાણ ગલ્લો ઠેલું છો, ગલ્લો ઊંધો પાડી દઉં તાણ હું.
બાબા,
તમારે કોઈ ગાલ્લો ઠેલવાનું નહીં કીધું. ગાલ્લો ઊંધો નાખવાનો તો નાખી જ હોય છે, પણ હમો કરવાનો છે.
સરપંચ જો ગરમી એવી પડે છે ને, શાંતિથી 12 થી 3 શાંતિથી ઊંઘી જ જવાનું બોલ્યા વગર.
તમને તો ગરમી નહીં લાગતી, પણ અમે ખરા ને વગર ગરમી ઉના લાય થઈ ગયા છીએ.
પણ સરપંચ શું છે ખબર છે, 5 વાગે ને તાણે તો ઠંડુ જ થાય છે, શું કરવાનું?
તમે તો ઠંડુ કરીને હોઈ જાઓ છો, પણ બીજાનું હું તમને શરમ આપી જવા.
પણ અમારું થાય
આટલું બધું સરપંચના હંગાતી થયું હોય અને તમે ટાઢા થઈને બેસી રહ્યો છો.
એમાં મારા હની શરમ આવે સરપંચ, અને જે થયું છે એ સરપંચના અંગાથી થયું છે, મારે હું લેવા દેવા ખરું?
લે લે, હમણાં ગામમાં બીજાના કોકના હંગાતી થયું હોત તો દંડો લઈને આવી જાત, મને ન્યાય ઉતારવો પડે. બીજોનો ન્યાય અને સરપંચનો ન્યાય નહીં.
સરપંચ બધાનો ન્યાય સાચો, પણ આમ ન્યાય મારે શું કરવાની જરૂર છે? જે ચોર હતો એને
આમ બધા પકડી પકડી લાઈન બેહારીને ન્યાય ઉતારો છો તો સરપંચના કોમનો ન્યાય ઉતારો.
અમે ચોર પક.
એટલે હું બધાને પકડવા જઉં?
અરે બાબુજી
અરે પોલીસ પકડી જશે તો જેને ગુનો કર્યો છે ભોગવશે, મો મારે હું?
પોલીસની સાઈડમાં મેલી દો. પોલીસને જે કરવાનું હતું એ કઈ નાખ્યું. બાકી ગામમાં આવી જશે ને માણસો તો ઈવન હું જતા નહીં કરું.
નોમ બદલો.
તમારા ભેગા થઈને સરપંચના વાતનું શું કરવાનું છે કહી દો.
હા,
સરપંચ તમારા ઈવન મહી નાખવા હોય ને તો મહી નાખો, ગોળી મારવી હોય તો ગોળી માર દો, મારે હું લેવા દેવા?
અમે નોમ બદલોમ કર્યો છે બાબુજી, કોક તો કરવું પડે કે.
સરપંચની વાત આવી એટલે ગોળી મારવાનું છતી આવ્યું. ગામમાં બીજો ન્યાય ઉતારો તો એ દારે છે નહીં કહેતા કે ગોળી મારી દો.
પણ હું ન્યાય કરું એમાં હું ન્યાય કરું કયો તમે કયો?
હું ન્યાય કરું?
તમે ખરા ને લાગવગ તો ચલવો જ છો બાબુજી.
હું કશું પૈસા કોઈની લાગવગ નહીં ચલાવતો અને આ બધા ડખો હું પડવા માંગતો નહીં.
તમારી ફરજ નહીં તાને ખેમલાન જઈ કહેવાની કે સરપંચની આબરૂ કાઢી છે તો
આમ ઈમો મારી
હા,
એનો ન્યાય તારે આલવો પડશે. જીવણીયા નહીં કહેવાતું, પોલીસને છૂટો કરી દીધો છે, જીવણીયો ગામમાં આવી ગયો છે તો જીવણીયા પહાણ જઈને ચમ નહીં કહેવાય કે સરપંચ પાસેથી 5000 રૂપિયા લીધા તો જીવણીયા તને જતો નહીં કરીએ.
એમ નહીં, તમે શું કાર 5000 આલ્યા તા?
અને આબરૂ નહીં કાઢી.
5000 હું કરવા આલ્યા તા?
ચોર પકડવા લેતા પણ ચોર જ રહેતો વારને છીબરો ખાધો.
પણ એમ નહીં, તમારું કોઈ જુદું તે ચોર પકડવા આલ્યા તા?
લે ઇન્ને મારા માથા ઉપર ચોરી હતી, હું ટાટો થઈને બેસી રહું.
નામ બદલો.
એટલે તમે ચોરી કરી હતી
અરે મારું નામ પડતું.
ચોરી મેં નથી કરી પણ ચોરી માથા આવી હતી ને એટલે ચોર પકડવા પહોંચા લેતા.
એટલે તમને પોલીસ ના બીજા કોઈના ઉપર વિશ્વાસ હતો નહીં, એટલે 5000 આલ્યા તો ભોગવો, આલ્યા છે તો ભોગવો. ચમ કરેલો કરમ તો ભોગવવો જ પડે કે.
એટલે તમે બાબુજી મને ખબર છે તમે ખરા ને લાગ વખત ચલવો, લાગ વખત ચલવો છો.
મારા સરપંચ કોઈની લાગવગ નહીં. તમે આટલા બધા હોશિયાર છો, ગામના સરપંચ છો, તો 5000 રૂપિયા શું હાલવાના આવતા હતા? અને વિશ્વાસ નતો, પોલીસ કેસ ખેમલા એવા કર્યો તો અને દોરા એવાના ચોરણ હતા, ભલે તમારા ઉપર શક કરતા પણ પોલીસ તો પકડે છે એવો તો વિશ્વાસ હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
પોલીસ તો કેસ તો અમારા ઉપર શું કરવાના આવતું તને ના ઇન્ના ફરિયાદ લખાઈએ કે તને
તમારા ઉપર છો, તમે બીકણ છો. પેલા હું કહેવાનું
ના બાબુજી ખેમલાઈ મારા નામ અંગાતી ફરિયાદ લખી. આ તો હારું થયું ઉપર વાળો.
નો મંગાતી નહીં લખી.
ના ના બાબુજી જુઠ્ઠું બોલવાની વાત કરશો, મારું નામ આલ્યું છે ખેમલે ચોરીમાં.
તમે હોલા ભડકણ છો. મારી વાત સાંભળો, તમારું નામ શકમાં આલ્યું હતું કે ભાઈ અમન આના ઉપર શક છે,
હા એટલે શક થઈ ગયો પોલીસ મારા ઘેરે જ આવે કે
પણ પોલીસ આવે તો કહી દેવું પડે.
અરે જૂતો મેલ્યો તો
બૈરા તોરે તો મારા તોરે તમારું શું જાય?
શોકાન તોડી નાખ્યા?
એ તો હાથમાં નતા એના બૈરો તોડી જ નાખો જ કે
હા, જો કે હાથમાં નતા આયા રે.
એ તો નાહતા ફરતા હતા એટલે.
પણ તમે ચોરી કરી નથી, તમારે શું બીવાવાના આવતું તું? પોલીસ ને કહી દેવાનું કે પૈસા બાપા જો અમે ચોરી કરી નહીં અને તમારાથી જે થાય કરો લ્યો.
એટલું હોભરતા ને કે એ પેલા તો બૈરામ દંડો પડે છે.
કશું કોઈ દંડા ના પડે, વિશ્વાસ હોવો જોવે.
એ તો તમારો કોક દાડો સમય આવશે, તમારે કરવાનું તો હું કહી દો ગામમાં આગેવાની કરવાની છે કે ઘેર બેસી રહેવાનું છે?
મારા તો એટલે કોઈ ખોટી આગેવાની કરવાની નહીં.
આ ખોટી હે, ખોટી હે.
પણ સાચું તો કરવું પડે કે.
આગેવાન હતા, આગેવાન છીએ અને આગેવાન જ રહેવાના, બરોબર? બાકી તમારાથી જે થાય એ કરી લેવાનું.
ચેના આગેવાન ન્યાય તો કશું કર્યો નહીં,
એટલે હું નહીં કરું. આ પોલીસ કેસ થયો છે,
તમારી ફરજ નહીં ઘેર જઈને ભેગા થવાનું.
અલ્યા તમારે જરૂર હતી ચોરની, તે તમે 5000 આલ્યા, એમાં મારે કોઈ લેવા દેવા ખરું?
ખબર પડી ગઈ પણ ખબર પડી ગઈ છે આ માણસ ખરો ને પાલટી બદલું. હા પાલટી બદલી શિયા ટાઈમ જાય ને.
કશો વાંધો નહીં, હું પાર્ટી બદલું છું, બસ હું પાર્ટી બદલું.
કશો વાંધો નહીં, સમય આવશે, સમય તો બતાવે બાબુજી.
પણ બાબુજી કઈ તો હકાય કે
સરપંચ તમારાથી જે થાય એ કરી લેવાનું, અને આજકાલનો છોકરો બીવરાવતા હોય ને તો ગામમાં બીવરાઈ દેજો.
મારાથી તો કશું થાય એવું નહીં, પણ તમારાથી થાય એવું છે ને એ તમે નહીં કર્યું.
બાકી આ બાબુ શંકર ને તો બીવરાવાની વાત કરતા જ નહીં, કહી દીધું તમોન, બરોબર?
કશો વાંધો નહીં, આજ મારો સમય છે, કાલ તો આવશે તમારો, તારા પછી મારો વારો અને મારા પછી તમારો.
અરે હવે હા હા હવે હા હવે વાત સાચી છે. સરપંચ પીપળ પાન ખરંતી હસ્તી કુંપળિયા, તુજ પર વીતી મુજ પર વીત છે ધીરી બાપુડિયા, બરોબર?
કશો વાંધો નહીં, પેપરો બેપરો બધો સૂંટી નહીં નાખી દેતો એક દાર.
તાણ પછી
પછી એમ કે કશું ચાલતું નહીં, રાજીનામું ઘસી દો. એમ તમારા પછી ખરું ને કોઈ વાત તમારી હોભળતો નહીં.
એમ નહીં, તમારો બાપ મને પગાર આલે છે તે હું રાજીનામું ઘસી દઉં.
પગાર ના હાલે તો ગામનું પૂંછડું પકડીને હું કેમ ફરો હો?
એક વસ્તુ સમજી લેજો,
તમારું કોઈ આવતું ના હોય તો ચણા ના આવતા હોય તો
અમારું નહીં આવતું એ તો ખબર પડશે સમય આવે. અને સરપંચ કોના વરોણે?
પડી જ જશે ખબર, ખબર પડી જાય.
સાચું તો કરવું પડે કે
અમારા લીધા ગામમાં સરપંચ થયા છો, હવા રાખજો.
ભણા જે કરવાનું છે ને એમ બાબુરાને આધારે આપણે નહીં કરવાનું.
આપણે જ કરવું પડશે.
આપણી બંદૂક આપણે જ ગોળીઓ મારવાની છે.
સબ કે બાબુજી તો કીધું, પણ બાબુજી કે મારાથી કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
ના ના, જીવણીઓ તો ખરો ઘેરે જ હશે કે પછી ન્યાય લેવા આવશે કે?
શિયો જતો રહે ઘેરથી,
હજી પોલીસ ને તો ખરો ને મેથી પાક આલે છે, શીરો આપણે બાકી છે એને ખવડાવવાનો, ત્યાં જ એને ખવડાવી દઈએ.
કશો વાંધો નહીં. હો જીવનાન કે તૈયાર રહે.
ખરેખર આગેવાની કરવામાં મજા નહીં. જે આવે એ દમ દાટી આલી જાય છે, જે આવે એ ધમકાઈ ધમકાઈ જતા રહે છે. એટલે આગેવાન છું, તમારા જેવાનો રજો ફજ્જોની આગેવાની કરવા માટે નહીં બેહ્યો હું, પણ કોક કરીને આ કેસનો ઉકેલ તો લાવવો જ પડશે. પણ આ સરપંચ એટલા ગોડા છે, પેલા 5000 રૂપિયા આલે છે ચોર પકડવા, એટલે ચોરી કરી નહીં નું કા 5000 આલવા પડે? અને અમુ મારા પહાણ આવે છે. અમે કોક કરી અને મારે પેલા ખેમલાની જવું પડશે અને બધું કહેવું પડશે કે તું જો ચોર નતો એવા તું ખોટા ચોર સાબિત કરતો હતો, આમ મારે શું કરવાનું કે તું એ વકમાં તો શું જ, એટલે ખેમલાને એ જવું તો પડશે જ, અને એને લગ લગાવીને લેવો પડશે, અને એને કોક તો ન્યાય તો કરવો જ પડશે. ના હોય તો સરપંચને ન્યાય આલવો પડશે, જીવણિયાને જે કરે છે ચોરી એનો ગુનો એને કબૂલ કરાય એને સજા આલવી પડશે, અને ખેમલાને કોક તો સજા આલવી તો પડશે જ. ખોટું કોઈનું નામ ચોરીમાં હલાય નહીં, બાકી બાપડાની ઇજ્જતનું શું થાય? ખોટા સરપંચને ધમકાયા તો શું, પણ પેલા ખેમલાના આવી જવા દે મને.
શું કરું, ઘેર બેહું ને તો આમ ગમતું નહીં, ઊંઘું તો ઊંઘ આવતી નહીં. અમુક કરવાનું હું આ નહીં જો બરોબર ને ઊંઘી જાઉં અને સરપંચ કો તો ખેમલો કો કોક આવે ને તો ઊંઝો ને ઊંઝો મને પટાઈ દે. ઊંઘ આવતી નહીં, કહું કરવાનું કશું ઘેર ગમતું નહીં. અમુક એવું થાય છે કે અરે મને ખરણ છોડ્યું તો નહીં, ઘેર આવ્યો છું ને એવી ખબર તો પડી જાય ને તો મને નહીં છોડે. હાથ પગ ગમે તે કરી ભાજી તો નાખી જ રહ્યા. મેં ચોરી કરતા તો કરી છે પણ ઘણું પસ્તાણો છું. નોમ પાછું આડું અવળું આડું અવળું આલી છે કીવાનું, એટલા મને બીજી કોઈ ચિંતા નહીં. આ ખેમલાનો 2.5 લાખનો દોરો વેચી માર્યો ને એની ચિંતા નહીં ને, એટલી પેલા સરપંચ પાસેથી 5,000 રૂપિયા લીધા ને એની ચિંતા છે.
આ પોલીસને દંડા મેલીને જેટલો માર નહીં મારે ને એટલો માર તો આ સરપંચને મને મારશે. આ ગોમનો માર ખાવો હારો, પણ પોલીસનો માર ખાવો ખોટો. પોલીસ એવો માર મારે ને લોહી ના આવે પણ દુખાવો થાય એવો માર મારે. અને એ પાછો બેઠો માર, પગનો તળિયો ને બળિયો આમ કરીને બંધાવો હાથ પગ, અને પછી એવા હાલે છે ને દંડા તોણી તોણી હા કાઢી નાખે છે. ગોમનો કોકનો ધોકો ખાવાનો, હાથ પગ ભાજી જાય તો પાટો બંધાવા થાય, પણ આ પોલીસનો માર ખાવો ખોટો. હજુ આ તળિયો એવો દુખાય છે ને હેડી નહીં એક તો શું કરવાનું. હા, ખેતરમાં જવું છે પણ હું જાય, પગે હેડાતું જ નહીં ને. છે રીતના હેતર
ભણા, તો ઘેર તો હોય ને જીવણીઓ, તો એની મૂછો સૂંટીને ડોશીને આલી દઈએ, હો.
અરે 5000 તો ખિસ્સામાં પહેરી જાય, પણ એક વાર સારો ધોકો હાથમાં આવી જાય અને જીવણીઓ હાથમાં આવી જાય મામા, તો 10,000 વસૂલ કરવાના છે.
મોત આવ્યું, મોત આવ્યું. આયા આયા દુશ્મનો આયા. અમુ દોડવા જાઉં તો દોડા એવું એ નહીં. અમુ કરું તો હું કરું, ગમે તે કોઈક આઈડિયા મારું પડશે. નકા સરપંચને છોડે નહીં, ભોણું બે જણા. અમુ શું જવું? શેઠાઈ ગયા છે. એ ભગવાન બચાઈ લેજે, એ ભગવાન બચાઈ લેજે, આજનો દાડો બચાઈ લેજે. મને ભારવા ના જવું આ બે જણા. ઓયથી હલવું નહીં. અલ્યા વગણ બેહરો ઉપર છે નક આ તો ઓછા નહીં પાછા સરપંચ નું ભણો બે જણા. આજે તો મોત આવ્યું છે જીવનનું. બોલ્યા વગર બેહરા દે, શું કર્યું છે બધું હોભરવા દે.
ભણા, આ બાબુરાની ભાષણ સાંભળવા જતા.
અમે જોયું ને એ બોલતા હતા એ અત્યારે માણસો ખરા ને ગરજ હોય ને તાણ તો
ના ના, હું તો જાણે પેલો નુગરો ના હોય એમ શું ભાષણ આલવા બેઠો તો કે પેપરાના તારું પોદું અમે ખરવાની તૈયારીમાં જ છે કે બાબુરા.
અમે એ તો શું નહીં આવે, કોક દાડો તો ડખો ગામનો આવશે કે નહીં આવે?
એમ શેમ નહીં કેતો કે ગામમાં મારું કશું આવતું નહીં ચણાય.
એમાં પાછા આગેવાની કરવાની અકડી પડે છે.
ના ના, જીવણીઓ ઘેર હોય ને ભણા તો એની કુલડીઓ આ જઈ જાણે.
અમૂર્દી તોડી નાખો. મોટું
હું સાર
બોલશે બોલશે,
કોનું નક્કી નહીં ભણા, જોઈ લેજે જોઈ લેજે, ના કારે ખરો ને ટાટિયું અધાર કરીને પેલો ઉંદેરો લપાઈ ને એમ લપાઈ ગયો હશે પાછો. ગોબડિયા વાળા બહાર નકર બહાર નકર.
કોઈ નહીં,
આ 5000 ના નથી ની ડોશીને શોખ ગીરવે મેલ દઈએ.
કોઈ નહીં, કોઈ સન ને એની ડોશીએ દેખાતી નહીં.
ગામ વાળા તો બધા વાતો કરે છે કે કાલનો આવી ગયો હે ને.
ભણા નક્કી અરે મોટો આડો કરીને જતો રહ્યો હે ને, નક્કી ડોસીને બે શોખ નાહી ગયો હશે.
નહીં, ઘરમાં નહીં દેખાતો, ઘર પાછળ કોઈ નહીં,
પાવર ખરો ને તારા મામાનો જીરવી નહીં હશો.
ખાલી અવાજ વાપર્યો છે ને પટ્ટી કરી ગયો છે. અરે
અવાજ નહીં, એને ખબર છે કે ઘેર આવશે ને ચમત્કાર આવશે ને, એટલે મારું ખરું ને આવી બન્યું. ચમત્કાર આવશે ને નમસ્કાર કરવા પડશે.
જો કે મોચો ઉભો કરીને જતો રહ્યો છે બાયના આગળ.
નક્કી ભણા નહીં, ગામમાં તો નહીં કે તો એના ફુવાઈ ના આવી ગયો હોય કે તો એના હાડું ના આવી ગયો હોય. ભણા અત્યારે જતો રહ્યો છે, રાતે તો ઘેર આવશે ને એક આદો પગ ખરો ને જુદો કરીને ગામના વલ્લા ભરાઈએ.
પેલા તો ઊંઝો ને ઊંઝો ડૂચો મારી દઈને મોઢાને એવો કૂટવો છે ને હારી ગોળી પછીની ખબર છે.
જીવણિયા તું અમારા પોત લઈ ગયો છે ને, પણ તારા બાલ ખરા ને ઉતારીને ટોલી કરીને ગોમના ગધેડા ઉપર વરઘોરું ના કરીએ ને તો સરપંચ માંથી રાજીનામું આલી દેવું છે. તું જો
ખાલી રાતે ઊંઘવા ઘેર આય જીવણિયા કે તારી બે કુલડીઓ ખરી ને પગવાની હમુરદી સુધી કઈ નાખું
તી ખરા ને કંથેના ઝારામાં હાથ ગાલ્યો છે જીવણ. સોલાઈ જે તું, સોલાઈ જે, કેટલા દાડા ફરે કે બહાર
દેખાતો નહીં. આ તો ખરા ખાલી એક વખત દેખાડો દે જીવન, એક વખત દેખાડો દે.
ગેસમાં ગોર ખાઈ ગયો હજો કે
શું જે કેટલા દાડા હંતાઈ રે હગાવાલે ફરે.
આ બાબુરો ખરો ને સમજાઈ જતો છે પાછો, એક નંબર નો બનેલો છે બાબુરો પાછો. આપણા હંગાતી હું વાત કરા, ઈવન હંગાતી હું વાત કરા,
હા, બાબુજી નું નક્કી નહીં, નક્કી કે જીવણિયા ખરા.
નકે ઘેર આવ્યો છે જતો છે રે તાને.
આ તો કહી દી કે જીવણિયા હમણાં ખરા હંતા તો રજે થોડા દાડા રીહ ઉતરા તાણજો.
રે તો ભણા હજી તારા મામાને 100 મહિને ઉતરી તો ઉતરી,
જો સુધી હાથમાં નહીં આવે જીવણિયા કે ત્યાં સુધી રીહ નહીં ઉતરા તારી.
એક આદારો પગ જુદો કરશે ને તાને તારી મામાને રીહ ઉતરશે.
સાચી વાત છે, સોળવાનો નહીં, સોળવાનો નહીં.
બધાઈ ગયો છે પણ કે ખેરવે નહીં ગયો હોય.
ઓવા
હા, ભગવાનને બચાઈ તો લીધો હો. હા, આ સરપંચને તો સેવા કારધાર થઈને આયા છે ભણો બે જણા. મને જીવતો નહીં છોડ્યું એવું લાગે છે. મને ખેમાના 2.5 લાખની ચિંતા નહીં, પણ હોના 5,000 ખરા ને મારા પેલા હાલવા પડશે. ગમે તે કરી 5,000 હોના હાલવા પડશે, ન કારે છોડ્યું નહીં મને. આજ તો બચી જશું, પણ અમુક શું કર્યો, અમુક કોક કરવું પડશે. ગમે તે શોખ જતું રહેવું પડશે, હોય તો રવાય એવું નહીં. ગમે ત્યાંથી 5,000 લાવીને ઓન હાલવા પડશે, ને કાં તો ખરા ને 50,000 ની તો ગરમી કરતા હતા બે જણા. અને આ સરપંચને ખરા ને કહેતા હતા કે જીવણિયાની ડોશીને ગીરવી મેલી દેવી છે 5,000માં. ઓનું નક્કી ના કહેવાય. આ ખરા ને ગોમો કાઢી નાખેલામાં કાઢી નાખેલા છે આ સરપંચને. મારી ડોશીને ગીરવી મેલી દી તો પછી મને રોધીને કોણ ખવડાવે? ગમે તે કરીને 5,000 નો વાર કરવો પડશે. ના તો 5,000 પેલા ઓન આલી દેવા પડશે. અને ઓસમપુરા દાડા તો આયા છે આયા છે, પણ પાછા રાતનું એ કઈ જ્યાં છે કે રાતે તો ઘેર આવશે કે હું શું કરું? રાતે સી રીતના ઘેર રહેવાનું? ગમે તે કરીને બચી જવું પડશે ઓનાથી.
હવે તો હું ડોશીએ શિખર હેતરમાં જવાનું કહેતી શિયા હેતરમાં જઈશ. હાલ હેતરમાં તો જવું નહીં, ગમે તે શોખ બહાર જતું રહેવું પડશે. ગમે ત્યાંથી 5000 ઉછીના લાવી સરપંચ આલી દેવા પડશે. તાણે જ સરપંચ જીવાની રીહ ઓછી થાય, નકર રીહ ઓછી નહીં થાય. ખેમાનું તો થઈ જાય પછી 2.5 લાખ રૂપિયા આલવાના છે એ પાછા. એ ખેમાની ઉતાવળ નહીં, હોની પેલી ઉતાવળ છે. ગમે તે શોખથી લાવવા પડશે. અને મને ખરો પોલીસને છોડી દીધો છે, પણ હજી ગોમ વાળો છે છોડે છે. ગોમ ભેગું થા, આગેવાનો ભેગા થાય અને મારે ટોલ કરીને ગધેડા ઉપર વરઘોડું કાઢશી એવું લાગે છે. ગમે તે કરીને કોક કરવું પડશે. આ ચોરી કરતા કરી છે પણ ભરાઈ રહ્યો છું. શું કરું? ગમે તે કરીને પૈસાનો વર કરવો પડશે. તારે જ અમાય બચ્યો અને બચું નહીં હું.
બોલો, હોય મારા ઘેર બેઠો છું ને તોય પેલા સસલા જેવું છે, ઉપરથી પોદું પડે છે ને અને બીક લાગે છે. આટલામાં શું ગમે તે શાક આગો પાછો બીજો અવાજ થાય છે ને તોય ભડક ફટ લઈને પેહી જાય છે. કારણ કે કાલ સરપંચ જીવન ઘરમાં પૂરી કાઢ્યા હતા ને, અને એના પછી હું નાહી ગયો હતો ને, એના પછી મારી હાલત એવી ખરાબ થઈ જાય, એવી ખરાબ થઈ જાય છે ને, ઘેર આવવું હોય ને તો આજુબાજુ હાથ વખત જોઈ અને વિચારીને પછી ઘેર પગ મેલવો પડે છે. કીધું નહીં પાછા મારા ઘેર આવી જાય તો અમે મારે ગમે તે ખરું ને કોક કરીને ઓનો વળ તો કરવો જ પડશે. રોજ વળી પોણીમાં રહું ને મગરથી બી આવું, આ વળી કને કીધું ઓવન ખરા ને હોમી હોમાં જવાબ તો હાલી જ દેવો પડશે, નકો આમ નહીં મેળાવે. આવી રીતના તો કોઈ જિંદગી પૂરી ના થાય. ના હરખું ખાવા મળતું નહીં, નહીં હરખું ટાઈમ ઊંઘવા મળતું નહીં, કે નહીં હમુશા ગામમાં ફરવા જવા મળતું નહીં. બોલો શું કરવાનું? બીવાઈ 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 તો મારી જિંદગી પૂરી થઈ જાય છે. અમે ગમે તે કરી અને આ માણસોનો કોક કરીને વળ પાડવો પડશે, પાડવો પડશે અને પાડવો પડશે. જો હું વળ નહીં પાડું ને તો આમના આમ હું મરી ગયો. ગમે તે કરીને સરપંચનું ગમે તે કરીને પૂરું કરવું પડશે. બાકી મી તાણી વળ છો હું ખોટું કરી નાખ્યું છે. ઓહો, આવો બાબુજી આવો.
ખેમા, પેલા પેલા ભાઈ ડેલિકેટ છે કે જતા રહ્યા?
બાબુજી પહેલા જ ડેલિગેટ નતા આયા, પણ રમણભાઈએ નતા.
તો પછી રમણભાઈ હશી,
બાબુજી કાલે મારે
તો પછી પેલા વશરામ કાકો તો હશી જ.
બાબુપા કાલે મારે છૂટવાની બારી નથી એટલે તમને બોલાયા હતા.
એટલે ખેમા તને શરમ આવે છે? શરમ વગર ના શરમો છું તું તો એક નંબરનો.
બાબુજી ગામમાંથી કોઈક બીજાને બોલાવ્યા હોત ને તો હાથ પગ ભાજી નાખો જ પેલા. અને તમારું કેવું મોનું છે એટલે
હાથ પગ ભાગી નાખો પણ તું કરેલો કરમ તારા આડો આવ્યો છે. આ વાઢેલા પાથરા તારા હોમાં આયા છે તારા.
મેં એવું કર્યું.
તાને તું અત્યાર સુધી તારો દોરો ચોરાણ્યો એટલે પેલા ભોણિયાને ને એના મોમાને લઈ માંડ્યો તો તમે ચોર તમે ચોર, ઈમાં કાયા થતા તારા ઉપર.
વાત કરો છો તે બાબુજી ચોર કીધા કોઈ ચોર થઈ ગયા?
આનો હોભળી લે, હજી હું મુકાવા નહીં આવું, તારો હાથ પગ ગુડો ભઈ નાખી ને તાણે તું સીધો થે. એક નંબરનો જેલો છું તું આખા ગામમાં.
બાબુજી કોઈ અમે કોઈ બંગડીઓ નહીં પહેરી, અમે એ જુદા કરી નાખશું.
હા તો લડી લેવું તું કાલ તાણે. ચમ પી ગયો તો?
લડી લેવું બે જણા આયા હતા એટલે, અને ઘેર કોક આગુ પાછું નવું કર્યું તો નહીં કેવું અમારે લડવું નહીં, હું લડવા માનતો નહીં, વાતેથી પટી જાય તો સારું.
હા હેડ એકલો, હું સરપંચને કહું એકલા વાતેથી નહીં પટક, એમાં તને છોડવાનો નહીં. જો
બાબુજી એવું તો મેં હું કર્યું છે તે મને છોડવાનો નહીં.
એ રે હમણાં આવીને મારા ઈકણ ઉપર દબાણ કરી જશે.
કે તમે આગેવાન છો કે હું રાજીનામું મેળ દઉં? એટલે હું શું આગેવાન છું તે રાજીનામું મેળ દઉં? અને મને શું કોઈ સરકારી પગાર આલે છે?
એમાં પણ એમાં તમારે ઘેર શું આપવાનું કીધું છે વળી? એમાં પણ ઈવન પોલીસ લઈ જઈ, લઈ જઈ તે ચિંતા હોય.
પોલીસ નહીં લઈ જાય, પણ ખેમા યુવાની ઇજ્જત જઈ છે, એટલે તારા એની યુવાની આબરૂનો જવાબ આલવો પડશે.
હે બાબુજી, હની વાત કરો છો?
તે યુવાને ચોર કીધા કે ના કીધા?
હમ લ્યો
આખા ગામમાં વાતો થઈ જાય કે ભોણિયોનીનો મોમો બે ચોર છે, એટલે તે ચોર કીધા કે ના કીધા?
લ્યો, અમે ચોર કીધા તે ઈવાની આબરૂ જતી રહી અને પેલો જીવણીયો મારો 2.5 લાખનો દોરો લઈને જતો રહ્યો છે. ઈ કણીઓ મારી આબરૂ નહીં જતી?
ખેમા તારા 2.5 લાખ રૂપિયા જ્યાં છે ને, પણ તારો ચોર તો પોલીસને પકડ્યો અને કોર્ટમાં બધું જ્યું છે, તોય અમે ગોમની રીતે તારો ન્યાય કરી આલશું 2.5 લાખનો.
બાબુજી, કશું ન્યાય બે કોઈ શકોરું ના થાય.
પણ
પોલીસ માં શકની બિના ઉપર નામ લખાય એમાં હું ચોર થઈ ગયા? વાત કરો છો તે
તું ધોકા લઈને ફરતો તો અને ઈવાન બીવરાવતો તો, મેલ્યો કે ના મેલ્યો?
મી મેલ્યો તો કોઈ કઈ વાત એરા ખરા બીકણ છે, ફટ્ટું છે એક નંબરના.
ખેમા જો આપણા ગામમાં જે કાયદા છે એ તોડવાના નહીં, જે નિયમો છે.
બાબુજી, આપણા ગામના કાયદા બાયદા હું નહીં માનતો. જો મારો કાયદા એટલા બધા કડક હોય તો મારો 2.5 લાખ રૂપિયા લાઈન પાછા લઈ દેવરાવો.
તારા 2.5 લાખે મળી જાય ને સરપંચનો જે ગુનો કર્યો છે ને એ તારા ભોગવવો તો પડશે જ.
સરપંચ ને હું કહી દઉં, હું માફી માંગી લે, બીજું કોઈ તાને?
માફી માંગે ના ચાલે, ચમ છોડવાનો નહીં.
હા,
5 જણા જે ભેગા થઈને ન્યાય થાય ને એ કરવો જ પડશે.
તો કશો વાંધો નહીં. ઓના 5 જણા ભેગા થઈને પૈસાનો ન્યાય થતો હોય તો મારા તો 2.5 લાખ રૂપિયા જશે, મારે 5 લાખ લઈને ન્યાય કરવાનો છે. દોડો
ખેમા વધારે પડતા કૂદવું ના હારું, સમય આવશે ને.
તો બાબુજી, એરા વધારે પડતા ખુદી છે, તમને નહીં દેખાતું? વાત કરો છો તે મેં પોલીસ સ્ટેશનમાં ન માલી આબરૂ જતી રહી છે.
પણ તારે એક વખત
વાતો કરવા નીકળી પડ્યા છો, આગેવાની કરવા આઈને પેલા દબાઈ ગયા, ચાર શબ્દો કહી ગયા એટલે આઈ ગયા દોડતા દોડતા ખેમાના ઘેર.
તમે વાપરો,
કશું કશું નીકળવાનું કરો, કશું આબરૂ બાબરૂ કોઈ નહીં.
મારે તો ખેમા નીકળવાનું નહીં થાય. મારે તો તું એ ભય નહીં થતો કે સરપંચ ભય નહીં થતો.
બાબુજી, એ બધી પંચાયત
કાલ ગોમનો બીજો નાટક કરે ને એના પેલા તને છોડવાનો નહીં.
બાબુજી ગામમાં જઈને પંચાયત કરજો, મારા ઘેર નહીં દોડો. કશું કશું નહીં હાલવાનું.
ગોમમાં નહીં, તારા ઘેર પંચાયત થ.
એ કાર્યો 17 વખત ચોર હતો, ચોર છે ને ચોર રહે. દોડો,
તું એ નહીં છોડવામાં આવે તને, એ તાણે તું એ ચોર જ છે એક નંબરનો.
હું ચોર છું. જો પેલો જે ચોર છે એને પકડી હાલવાનું કરો. હળો આઈને અઢી અઢી લાખના બબે લાખના મારી વાત સાંભળો, અઢી અઢી લાખના બબે બબે લાખના દોરા ચોરી અને હોદના પૂરતો ગામમાં આવી જાય છે.
હાર તાણે ફરો ગોમમાં કેટલા દાડા ફરો છો? અને એક વસ્તુ જોઈ લેજે,
ચોકીદારી ના પાસેથી લઈ આલો પૈસા,
એટલે તું અમારા ઓલે દોરા પહેરીને ફરતો તો.
તો પછી એને કાળિયાની મારા લીધે આબરૂ જઈ છે. વાત કરવા નીકળી પડ્યા છો.
હા તાન ગોડા ભાગી નાખે તો મને કહેવા આવતા ના.
જો અમે ભાગી નાખ્યું.
હારું, તમારામાં તાકાત હોય ને તો ભાગી નાખજો. અને હું સરપંચ યુવાને હું છુટ્ટી આલવાનો છું કે ખેમલો જો દેખાય ના બહેડા તોડી નાખો અને ગુડા ભઈ નાખો, એનો પાવર ઉતારે એટલે ખબર પડે.
બાબુજી, પાવરની વાતો કરો છો.
અભિમાન તો તારા જેવા કેટલા જતા રહ્યા.
અમારા રૂપિયા જે છે નહીં જેમ તેમ થતું હોય.
વાપરી લે
વાતો કરવા નીકળી પડ્યા છો તે.
રૂપિયા જા ગોમના કાયદામાં રહો, ગોમના નીતિ નિયમમાં રહો, રહવું હોય તો
કાયદા તમે કરો, નિયમ તમે કરો, તોડો તમે બધું.
કશું કોઈ તોડ્યું નહીં. પણ એક વસ્તુ યાદ રાખી લેજે, આ વાતમાં તારા ના ઉભું રહેવું હોય તો સરપંચને તને તોડી નાખશી અને એમાં હું નહીં ઉભો રહું.
અમારા માટે નિયમો અને તમારા માટે નહીં ઉભું રહેવાનું, નહીં ઉભું રહેવાનું. તો નીકળો હળો.
હારું, તારી તાકાત હોય તો ફરી જાઓ ગોમમાં તાન હેડ.
ફરસ્યું વટકે સાત ફરસ્યું.
હું એ છુટ્ટી આલું છું કે નહીં? કેટલા દાડા ફરો છો ફરો તમે ખાલી.
જો સીધા દોડ કરીને મેલવા છે આ વખત તો. ગામમાં જે હોય નાટક તારા નોમનો જ હોય છે. હોભળી લેજે કોણ ખોલી, અને કોઈ વાતે તને ગામમાં મેલવાનો નહીં.
હોભળેલું જ છે.
હોભળ, જો તું કેટલા દાડા ફરી છે ફર.
રાવ ઓરછા, અમારા 2.5 લાખ રૂપિયા જ્યાં તે કોઈની રેલો નહીં આવતા ને ખાલી પોલીસ સ્ટેશનમાં નોમ આલ્યું એમાં તો આબરૂ જતી રહી. આબરૂનો જવાબ આલવો પડશે. આ બીજું કશું નહીં, આ કાળિયો, આ ભોણિયો અને આ બાબુડો, આ બધા એક માળાના મણકા ભેગા થયા છે. તારી આબરૂનો જવાબ હું આલું તો હમો લેટ મને એ મારા દોરાનો જવાબ આલી દે. મને એ મારા દોરાના જે પૈસા કહું ને એટલા મને લાઈન આલો તો જ માનું, બાકી તો કોઈને ના માનું. અને આ વખત તો કાળિયો આવે તો કાળિયાના બાપની એ નહીં ગોઠવું.